કે જે ક્ષણને સમજે છે એ જ શ્રવણ કરી શકે છે. જે ક્ષણને નથી સમજી શકતો તે શ્રવણ નથી કરી શકતો. એક વ્યક્તિ રાત્રિના સમયે મુસાફરી કરતો હતો અને એક વેરાન જગ્યામાંથી પસાર થઈ રહ્યો છે. લગભગ રાત્રિના 2:30થી 3 વાગ્યાનો સમય હશે અને અચાનક જ એને ઠોકર વાગી. ઠોકર વાગતાની સાથે તે પડી ગયો. એણે પોતાની આજુબાજુની જમીન હતી એ ફંફોસી કે એવું મારા પગમાં શું વાગ્યું કે હું પડી ગયો. અને જ્યારે જમીન ફંફોસી ત્યારે એના હાથની અંદર એક થેલી આવી. એણે વિચાર કર્યો કે આ થેલીની ઠોકર વાગી અને હું પડી ગયો, આની જગ્યાએ માની લો કે કોઈક ઝેરી જાનવર હોત અને ઝેરી જનાવર ઉપર મારો પગ પડ્યો હોત ને એ ઝેરી જનાવર મને ડંખ મારત તો મારા તો રામ રમી જાત. માટે હવે આગળ મુસાફરી નથી કરવી. આમ પણ થોડીક વારમાં સૂર્યોદય થશે ને અવાજ આવે, ને અવાજ આવે, અને મજા આવવા લાગી. પેલી થેલીમાંથી એક એક પથ્થર કાઢતો જાય છે, નદીમાં નાખતો જાય છે, ટાઈમ પાસ કરે છે. બને છે એવું કે હવે સૂર્યોદય થવાની તૈયારી, એવું કે હવે સૂર્યોદય થવાની તૈયારી છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં, તમે ને હું, આપણે બધા. આ સરિતા જે વહી રહી છે એની અંદર, આ ભવાટવીની અંદર તમે ને હું મુસાફર બનીને આવ્યા. આપણને ભગવાને મૂલ્યવાન શ્વાસોશ્વાસથી ભરેલી આ માનવ દેહરૂપી થેલી આપી છે. આની ભીતરનો એક એક શ્વાસ કેવો છે? કિંમતી છે. પણ આપણે આ શ્વાસને શામાં ખર્ચીએ છીએ? ટાઈમ પાસ કરવા. અને જ્યારે અંતિમ સમય નજીક આવે છે અને છેલ્લા શ્વાસ ચાલતા હોય છે ત્યારે આપણને સમજાય છે કે અરે રે, 70-70 વર્ષ, 80-80 વર્ષનું આખું વીત્યું, પણ જે કરવાનું હતું એમાંનું તો કંઈ કર્યું જ નથી. આ શ્વાસ થકી જેને સાધવાનો હતો એ સાધવાનું તો રહી જ ગયું છે. અને એ અફસોસ અંત સમયે થાય.
માટે કહ્યું કે જે ક્ષણની કિંમત કરશે તે જ શ્રવણ કરી શકશે.